આ મારા જીઓ કેટલી ચાલ છે, વાડી વાડીને તો થાક્યા. એવી ઊભી તાણી અને શેઠિયાની તો તે અમારો તો દમ કાઢી નાખ્યો. કંજૂસ મારવાની નીકળ્યો એમ મારો જીવન શેઠિયો ને બેઠિયો હોય. ગલ્લે જવું પડશે એમાં. આ શેઠ નહીં આજે ઘેર તો જવું પડશે એમાં.
તો રહ્યો છે, દેખાતો નહીં ને. આય ચમનું છે મંગા?
બોલ દશા, મજા મજા.
ચો ફરે છે બુડ્યા?
હું ઘેર બાજુથી હવે તારા પાસે આવતો હતો.
એટલે કન્યાને જોયો તો જોઈ?
ઓલે પેલા ગલે બીડીયું લેતો હતો.
એટલે આ બે પાળીએ પાડે છે, નાહી ગયો છે.
બૂમ પાડ ને, બૂમ પાડ, બોલાય તો ખરી.
દુકાને ચી દુકાને? પેલા જોરાબેન દુકાને ગયો છે.
ઓ જોરે દુકાને જતો રહ્યો.
જોરીની દુકાને જ જાય, કેમ કે બીજું કોઈ બાચી હાલતું જ નહીં ગમો.
અહીંયા પાછું આપણું નામ જ લાવે છે.
હોવે, એ બધું તને સંભાળવાનું કીધું પણ તું સંભાળતો કેમ નહીં તાર?
હું એ પાછથી જ આવ્યો તો એને ભાડ્યો એટલે જ આયા તને કેવા.
ઓહો, હેડ બૂમ પાડો. કન્યા, લે કન્યા, લે કન્યા, લે અડકી લે. લે એક તો દીવો નો માનતો નહીં ને કંટાળો લાવે છે.
શું કરવાનું કે આવા નવા મજૂર કેટલા લાયા તે?
લે મેં તો બીજે બે જણાને કીધું છે. લે કન્યા,
એ આયો આયો, એ આયો.
લે અડકી લે,
બોલો બોલો, એવું કોમ હતું મારું?
ચો જોતો તું?
અને હું ગન્ય જતો
લે બે પાડે પાડે છે.
કે હું કરું, આખો દાડો વાદી વાદી તૂટી જાઉં છું.
આ મશીન લાવી એટલે પણ તારે ચો દાંતેડાથી વાઢવાનું છે?
પણ મને મશીન ના આવડે, મને તો મહેનત કરતો ના આવે.
કેમ ના આવડે?
વકો વકો
લે કન્યા, બે પાડીએ પાડે તું ચાર દુકાને ગયો છે.
પણ છે જ હું હાલ જ ગયો છું અહીં. હું મારા ઘરના બી લેવા અને કણીકી લેવા જતો,
આ મશીન કેમ લાવી આલ્યું છે તને?
પણ મશીન મને નહીં ફાવતું.
એટલે પણ દાંતેડે વાટતા વાટતા તો તું આટલી ઘડા પતાઈ દીધું હતા.
પણ મશીન મને નહીં ફાવતું. હું તો વાંકો વાંકો વાદ્યા કરું, એમાં તમારા પૈસાથી મત તમે રાખો ને મને આનવાથી.
એટલે તારે આમ દોરીને હેડી જવાનું છે.
પણ મને નહીં આવડતું, અમારે નહીં પહોંચ મશીન પકડવાની.
એટલે પોસ્ટ ની વાત નહીં આવ. શું કરવાનું છે કહો તાર તારે?
મને મશીનથી વાંચતા નહીં ફાવે, બરાબર? હું તો વાંકો વાંકો વાંધે મારાથી થાય તું કહે, મશીનની મને પહોંચ નહીં, બરાબર?
તો મશીન ને શું કરવાનું હવે?
મશીન તો તમે તમારા ઘેર મૂકી આવો, ખૂણામ કરો કે ખબર ગયા પડી ઘેર પડો, મને હું લેવા દેવા?
મશીન લે મારે જુઓ હો.
આ તો તું લઈ જાજે ને કાલે.
સારું, કાલ હું લઈ જઈશ.
હું મશીન નહીં લઉં, બરાબર?
હારું.
હું તો એકલો ને એકલો વાંધી, બરાબર?
હા,
અને બીજી વાત એ કે તમે શેઠ ના હો એટલે બહુ જમણા નહીં ગયા.
શેઠ છે ને કેવરાણા તાર?
તો શીત હોય બરાબર, તો શીતની નીચે નહીં બરાબર.
ના
તમે તો શીત પણ તો જમણ જમણ કરો.
હોજ ના તારે કરું તો શું કહ?
કન્યો કેમ કીધું? મારું નામ કન્યો છે?
તો શું છે?
મારું નામ કન્યો નહીં.
એટલે શું છે ભાઈબંધ નામ?
કન્યો.
જ કહેવાનું છે.
જો ભાઈ, તારા મને રાખવું હોય ને તો હરખી રીતે નાખ.
હા
બાજુ હોય એટલે એમને સમજવાનું કે અમે ગમણી થઈ ગયા. કન્યું નહીં છે. જો તમારે જેને પૂછવું હોય ને એને બધાને પૂછી જુઓ, બરાબર?
ના, એટલે મંગાવવાનું નામ શું છે? તું જ કે લે હવે, મારું નામ માનતો હોય તો.
એ મંગા તું કે હવે તું હાચી હાચું કે, બરાબર?
મારું નામ કન્યો નહીં.
કન્યો છે ને તારનું.
આ તો કે કે આખા ગામમાં મને કન્નુ ભાઈ કેમ બોલાવે છે.
હા તો અહીંયા તો જે નોકર હશે એના ભાઈ બની બોલાવતા હશે.
હા
જો ભાઈ, હું તને એક વાત કહી દઉં, ચોખે ચોખી કહી દઉં, મને તમારે કહેવું હોય ને તો કન્નુ ભાઈ કહેવાના.
બોલો.
તમને પોહાય તો મને રાખો, ના પોહાય તો વાંધો નહીં.
ના ના, કન્યો જ કહેવાનું છે.
તમારે પૂછાવું છે આખા ગામમાં કે મને મારું નામ શું છે?
પૂછાવ પૂછાવ લ્યો,
મારું નામ તો બજારમાં છે.
લે સબૂત આલો લે હેડો. હવે તો સબૂત માગવું છે,
અને આ મારી વાતો તો આખા ગામમાં થાય.
પણ સબૂત લાવો હેડો.
બધા મને હું કઈ બોલાવે તમને ખબર પડે છે કોઈ?
બોલો
કનુ ભાઈ શું શું કહેવાનું?
બોલાવો, સબૂત લાવો. આવું કોણ કે છે? એટલે મંગા કોણ કે મને કનુ ભાઈ?
શીખર લે.
તમારે જોવું છે?
બોલો.
હું ગંગારામને બોલાવું.
અરે ગંગારામ ને બોલાવો, ગંગારામ ના સરપંચ હોય અહીંયા બોલાવો, બોલાવો લ્યો.
અલે આ ગંગારો.
એ ગંગારામ, એ ગંગારામ,
દિવસ લોહી પી ગયા છે મારું, હેડી નહીં કહેતો અને એક તો બોલાય બોલાય કરે. બોલો, શું હતું?
એ શેઠા ઉભા રહે છે, મેળ આવતો હશે.
પણ યાર શેઠ જ બોલવું પડે, તમે ઢુકડા વચ્ચે અમને ધરો છો.
કેમ નહીં ધરતા? તમારા કનુ ધરતો નહીં તો આ કે કે
જાઓ, બોલો શું હતું?
ગંગારામ, મને ખોટું લાગ્યું એક વાતનું.
હમ સારું
આ મને કન્યો કે
ભાઈ, કનુભાઈ નહીં કહેવાનું, ઓલા કનુભાઈ કહેવાનું, બરાબર? કન્યો કન્યો નહીં કહેવાનું,
પણ આ કે
મારું નામ બજારમાં મારું કરમ કરી નાખ્યું. તમે જ કહો મારું નામ હું તો કન્યુભાઈ ના
કનુભાઈ.
તમે એકલા કનુ ભાઈ કહો છો, બીજું કોણ કે છે?
કહેવા પણ આ તો શેઠ નહીં, આ
કહો.
હા,
તો મોટી ઉમેદ છે, ઉમેદ.
સાચી વાત છે. ઉભેટું છે, ઉભેટું છે એક જાતની.
મને કન્યું કે મારું નામ બદનામ કર. મને વાદી નાનું એના ભેજોને સોન નાખું.
હમ આ આટલી બધી વાઢલ પડી છે તો પછી એનાથી કેટલી વાઢવાનું?
હું આખા ઘરનું કામ કરું તો એ મને કે
હા,
આ બે પાળીએ વાઢ્યા છે, ત્રણ દાડેથી વાઢેલા છે.
બે પાળિયા પેલી બાજુ વાઢલ પડ્યું.
એ બાજુ કેટલા બે ત્રણ છે.
આ તો બે ત્રણ પાળિયા હોલિયા વઢાય છે, બે ત્રણ.
પણ અઢી વીઘામાં તો એક પણ આ મશીન નહીં લાવી આલ્યું.
પણ મશીન ના, અરે અરે મશીનમાં તો એક નહીં બે દાડાની જરૂર પડે.
ચો વોકા વોકા વાઢવાની જરૂર છે.
ભાઈ, મેં એમને કીધું બરાબર કે મને નહીં ભાવનું તો ભાઈ મને વાંકો વાંકો હમણાં દાંતે ત્યાંથી ફાવે, બરાબર?
હા હમ
તો હું દાંતે ત્યાંથી કરું કામ.
હા, ના ના, જેમ વાટે વાટવા હાલો,
હે, આને મેં મશીનનો છંછો નહીં હેનો, છંછો નહીં હેનો.
બે દાડા બે દાડા વધારે થાય, બીજું શું?
હા હેડો.
પણ આ તો કે કે મને આખા ગામમાં કન્યા કે આ ગંગારામ સિવાય તમે બીજું કોણ કે છે?
જો હું તમારો દુશ્મન નહીં, બરાબર છે?
તો અમે ચો કીધું દુશ્મન છો?
બરાબર. જો તમારે મને રાખવો હોય અને કનુભાઈ કહેશો ને તો યાર હું ફ્લુક દઈને કામ કરે, ફ્લુક દઈને આમ જાય, ફ્લુક દઈને આય.
હા બરાબર, કનુભાઈ
હે,
એટલે મંગા આપણે રહેવાની ચો ના પાડી?
કહેવાના, બરાબર.
આ તો કે કે ગંગારામ આવે ને બધા કે કે આખું ગોમ મને કનુભાઈ કે છે.
હા તો તમે મને કનુભાઈ કહેજો ને,
હા એટલે કર,
અમે કે છે લ્યો.
તમે કનુભાઈ કહેજો, તમે કનુભાઈ કહેશો ને
તમે કેશવ
અમે તો કહીએ જ છે ને કનુભાઈ.
તો તમે બધા ખુશ છો ને?
હા ખુશ.
ખુશ છો ને? તો હું એ બહુ ખુશ, બરાબર
હા હા
હું એ બહુ ખુશ હવે બસ.
બરાબર. તો મારા અંગાત તમારે એક કામ કરવું પડશે ગંગારામ, બરાબર
બોલો બોલો બોલો.
બોલો બોલો
કરશે?
હા
કરજો.
હમ તો ડાન્સ કરવો પડશે તમારે તો.
આય આય
હા તો કરી લઈએ ને ડાન્સ કરી લઈએ.
હે, તો શું કહેવાનું હવે?
કનુભાઈ.
કનુ ભાઈ.
કનુભાઈ,
બરાબર. તો મને બહુ રાજી રાજી થવું, બરાબર.
હા કોમમાં કોઈ ખોટી ના આવું જુઓ.
હા
હા
તમારે તો આ પંદર હજાર પગાર છે, વી હાલ છે બ.
તો તમે મારી વાત સાંભળો, કનુભાઈ કહે છો તો હું છે ને
હા.
ડાન્સ કરશે.
ડાન્સ કરે, આમ કરે, આમ કરે, આમ કરે, ફ્રુક દઈને જાઉં, ફ્રુક દઈને આવું, આમ કરું, એમ કરું.
હા.